જોહાર, જય આદિવાસી. રાજ્યની સરકારી શાળાઓમાં ભણતા લાખો ગરીબ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ મેળવવી લોઢાના ચણા ચાવવા જેવી અઘરી બનાવી દેવાય છે. ગરીબ બાળકોએ શિષ્યવૃત્તિ મેળવવા માટે ફરજિયાત બેંક એકાઉન્ટ ખોલાવવું પડે છે. તેના માટે પાછું આધાર કાર્ડ હોવું જરૂરી છે. આધાર કાર્ડ માટે પાછા સરકારી કચેરીના ધક્કા ખાવા પડે છે. એ પછી બેંકમાં ખાતું ખોલાવવા લાઇનમાં ઊભા રહો, એમાં જો કોઈ ડોક્યુમેન્ટ ખૂટે તો પાછી કોઈ કચેરીના ધક્કા ખાવા પડે છે. આટલી પ્રક્રિયા પછી બેંકમાં સ્કોલરશીપ કરતાં વધુ રકમ તો ડિપોઝિટ તરીકે રાખવી પડે છે. આ આખી જટિલ પ્રક્રિયાને કારણે વાલીઓ સ્કોલરશીપ મેળવવાનું જ છોડી દે છે. જાણકારો આને એક ષડયંત્ર તરીકે જોઈ રહ્યા છે. સૂત્રો તો ત્યાં સુધી કહે છે કે સરકાર શિષ્યવૃત્તિની પ્રક્રિયા અઘરી બનાવીને ગરીબ વાલીઓને તેના તરફથી વિમુખ કરી દેવા માંગે છે. તેના માટે પ્રક્રિયા જટિલ બનાવી દેવાય છે. હાલ સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને 1650 રૂપિયા અને ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને 1950 રૂપિયા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, જેની ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરવાની હોય છે. પરંતુ શિષ્યવૃત્તિ મેળવવાની પ્રક્રિયા એટલી અઘરી છે કે વધુને વધુ વાલીઓ તેનાથી વિમુખ થઈ રહ્યા છે. હવે શિષ્યવૃત્તિ મેળવવા શું શું પ્રક્રિયા કરવાની હોય છે તેની વાત કરવામાં આવે તો શિષ્યવૃત્તિ મેળવવાની દરખાસ્ત કરવા માટે સૌથી પહેલાં વિદ્યાર્થીએ બેંકમાં ખાતું ખોલાવવું પડે છે અને તેના માટે આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. વિદ્યાર્થી અને વાલી આધાર કાર્ડ કઢાવવા માટે અનેક ધક્કા ખાય, લાઇનમાં ઊભા રહે, પછી આધાર કાર્ડ નીકળે છે. ત્યારબાદ ખાતું ખોલાવવા માટે બેંકના ધક્કા શરૂ થાય છે. વિદ્યાર્થીનું ખાતું બેંક દ્વારા ખોલી આપવામાં આવતું નથી. ઘણા બધા પ્રયત્નો પછી વિદ્યાર્થી 5000 જેટલી રકમ ખાતામાં ડિપોઝિટ રાખે ત્યારે ખાતું ખોલી આપવામાં આવે છે. શાળા કક્ષાએ ડિજિટલ પોર્ટલમાં દરખાસ્ત કરવા આવક અને જાતિનો દાખલો કઢાવવાનો હોય છે. ત્યારબાદ શાળાના આચાર્ય દરખાસ્ત કરે, જેમાં વિદ્યાર્થીનું ધોરણ, પૂરું નામ, માતાનું નામ અને જન્મ તારીખ, જિલ્લો, તાલુકો, વસાહત, ઘરનું સરનામું, પિનકોડ, માતા પિતાની વ્યવસાય, કોમ્યુનિટી, કાસ્ટ, ધર્મ, શારીરિક ખોડખાપણ, કુટુંબની આવક, વાલીનો મોબાઈલ નંબર, વિદ્યાર્થીના ટકા, હાજરીના દિવસ, બીપીએલ નંબર, વિદ્યાર્થીનું આધાર સ્ટેટસ, આધાર નંબર અને રેશન કાર્ડ નંબર, આધાર બેંકના કેવાયસીની વિગતો વગેરે અપલોડ કરવાની હોય છે. જો આધાર કાર્ડ અપડેટેડ હોય, રેશન કાર્ડ સાથે આધાર લિંક હોય તો જ અરજી સબમિટ થાય છે, નહીંતર આધાર કાર્ડ અપડેટ માટે ફરીથી આધારની પ્રક્રિયા કરવી પડે છે. ટૂંકમાં આખી પ્રક્રિયા એટલી જટિલ બનાવી દેવાય છે કે વિદ્યાર્થીના વાલી કંટાળીને શિષ્યવૃત્તિ લેવાનું જ માંડી વાળે છે. ઓનલાઈન કેવાયસીની પ્રક્રિયા પણ ભારે જટિલ. મોદી સરકારે પોતાના શાસન દરમિયાન ડિજિટલ ઇન્ડિયાનો નારો આપ્યો છે, પણ ગુજરાતમાં મોટાભાગની સરકારી કચેરીઓમાં સર્વર ડાઉન છે.
વાક્ય કાયમી બની ગયું છે. ગુજરાતની મોટાભાગની સરકારી કચેરીઓમાં થતી ઓનલાઈન કામગીરી ધીમા ઇન્ટરનેટ અને ડાઉન સર્વરના કારણે કંટાળાજનક બની જાય છે. શિષ્યવૃત્તિ માટે જે સાઇટ પર અરજી કરવાની હોય છે તે ડિજિટલ ગુજરાતની સાઇટ ધીમી ચાલતી હોવાથી તેમાં વારંવાર એરર આવતી હોય છે. વહેલી સવારે શિષ્યવૃત્તિ દરખાસ્ત કરીએ ત્યારે એક કલાકમાં માંડ 10 જેટલી એન્ટ્રી થઈ શકે છે. અત્યાર સુધીમાં માંડ 40% બાળકોની દરખાસ્ત થયેલ છે. એમાં વળી ઈ કેવાયસી ન હોય તો દરખાસ્ત થતી નથી. ઈ કેવાયસી કરવા માટેની પ્રક્રિયા પણ ખૂબ જ જટિલ છે, જેમાં પીડીએસ પ્લસ એપ્લિકેશનમાં શિક્ષકો એપ ઓપન કરે એટલે વિદ્યાર્થીના વાલીના મોબાઈલમાં ઓટીપી આવે છે. તેને જનરેટ કર્યા બાદ આધાર કેવાયસી કરે છે. સૂચનાઓ વાંચીને રેશન કાર્ડ નંબર દાખલ કરવામાં આવે છે. ફરી વાલીના મોબાઈલ નંબરમાં ઓટીપી આવે છે. રેશન કાર્ડમાં જેટલા મેમ્બર હોય એટલા સો થાય. એમાં જે વિદ્યાર્થીનું ઈ કેવાયસી બાકી હોય એના નામ પર ટીક કરવાથી ફોટો કેપ્ચર કરવાનો, ફોટો કેપ્ચર કરવા ફરી પાછો ઓટીપી આવે તે દાખલ કરવામાં આવે છે. ત્યારબાદ ફોટો કેપ્ચર કરવામાં પણ સમય લાગે. ફોટો કેપ્ચર થયા બાદ વિદ્યાર્થીની આધાર વિગતો ખુલે, એમાં ટીક કરી સબમિટ ફોર એપ્રુવલ આપીએ ત્યારે ઈ કેવાયસી પૂર્ણ થાય છે અને વિદ્યાર્થીની શિષ્યવૃત્તિની દરખાસ્ત સબમિટ થાય છે. આટલી બધી લાંબી પ્રક્રિયાથી વાલીઓ કંટાળી જાય છે. મોટાભાગના વાલીઓ એવી સ્થિતિમાં હોય છે જેઓ પોતાનું કામ છોડીને શિષ્યવૃત્તિ માટેની પ્રક્રિયા કરવા જતા હોય છે, પણ પ્રોસેસમાં દિવસોના દિવસો નીકળી જતા હોવાથી આખરે તેઓ કંટાળીને શિષ્યવૃત્તિ જતી કરી દેવા મન બનાવી લે છે. સ્થિતિ એવી પેદા થઈ છે કે જે શિષ્યવૃત્તિનો હેતુ વિદ્યાર્થીને ભણતરમાં મદદરૂપ થવાનો હતો તે વાલીઓ અને શિક્ષકો માટે બોજો બની ગઈ છે. એક સમયે શિષ્યવૃત્તિ વિદ્યાર્થીનું ભવિષ્ય બનાવતી હતી, પણ આજે સ્થિતિ એવી પેદા થઈ ગઈ છે કે શિષ્યવૃત્તિના લીધે વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે. શિષ્યવૃત્તિનો હેતુ ખરેખર તો બાળકને ભણતરમાં મદદરૂપ થવાનો છે, પરંતુ જે પ્રકારે આ પ્રોસેસ આટલી મોટી કરી દેવામાં આવી છે તે જોઈને લાગતું નથી કે સરકારની શિષ્યવૃત્તિ આપવાની દાનત છે. અને આના કારણે જ ઘણા વાલીઓ શિષ્યવૃત્તિ લેવાનું માંડી વાળે છે અને તેઓ એવું વિચારે છે કે ફક્ત ભણાવી લેવું છે, શિષ્યવૃત્તિ નથી જોઈતી. કારણ કે બાળકની આટલી શિષ્યવૃત્તિ માટે વાલીએ 10થી 15 દિવસનો સમય બગાડવો પડે છે અને સતત એની પાછળ દોડતું રહેવું પડે છે. જો ખરેખર સરકાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા માંગતી જ હોય તો પછી એમણે આ જે પ્રોસેસ છે એને સરળ કરી દેવી જોઈએ, જેથી કરીને શિષ્યવૃત્તિનો લાભ દરેક બાળક મેળવી શકે. પરંતુ જે રીતે આ પ્રક્રિયાને જટિલ કરી દેવામાં આવી છે તે રીતે જેમ નિષ્ણાતો કહે છે કે વાલીઓને શિષ્યવૃત્તિથી દૂર રાખવાનું એક ષડયંત્ર છે, એવું જ લાગી રહ્યું છે. શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.